જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં ગૌરી વ્રત, જેને કે મોળાકત વ્રત, અલુણા વ્રત પણ કહેવાય છે, તે ક્યારે છે તેની સંપૂર્ણ માહિતી, તેની શરૂઆત ક્યારથી થાય છે અને તેનું ઉજવણું ક્યારે છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપીશ. જો ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ગૌરી વ્રતની શરૂઆત અષાઢ સુદ અગિયારસની તારીખ છ જુલાઈ બે હજાર પચીસ ને રવિવારે થાય છે અને ગૌરી વ્રત મોળાકત વ્રતનું સમાપન તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ ને ગુરુવારે થાય છે. મિત્રો, ગૌરી વ્રત મોળાકત વ્રતનું જાગરણ તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારે રહેશે. તો આ હતી માહિતી ગૌરી વ્રત ક્યારે છે, તેનું જાગરણ ક્યારે છે, તેની સંપૂર્ણ માહિતી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.